મિત્રો, અત્યારે કાબર છે નીચે આવી છે. આપણે ખેતી કામ કરતા હોય ત્યારે વાડીએ એક અલગના દ્રશ્ય જોવા મળ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે આપણે તમને લાઈવ બતાવવાની કોશિશ કરશું. જો અત્યારે કાબર છે એ રોટલા લઈને જાય છે અને જો આ કાબર છે એ તે કોયલને ખવડાવે છે. તમે જોઈ શકો છો. જુઓ જુઓ, આ કાબર કોયલના બચ્ચાને ઉછેર કરે છે.
જો
એક આ માણસની અંદર જ એવું છે કે કોઈ દયાભાવ છે નહીં, પણ આ તો એક મૂંગા પક્ષી છે. પક્ષીઓ પણ અત્યારે નાના બચ્ચાઓનો ખ્યાલ રાખે છે. વિચાર તો કરો. આ જુઓ છે, કોયલના બસા કાબર કરતાં તો મોટા દેખાય છે, છતાં પણ તેની પાછળ પાછળ દોડે છે અને કાબર એને ખવડાવે છે રોટલા લઈ લઈને. અને આ એક જ બસું અત્યારે દેખાય છે, એવા બે બસા છે અને તે કાબર એને ખવડાવે છે.
ઉપર ઉપર, હા,
જો આ કાબર લેવા આવી છે રોટલા, અને જો આ રોટલા લઈ છે. જો આ રોટલા લઈ અને કાબર અહીંયા આવે છે, બરાબર. જો તમે જોઈ શકો છો, કાબર છે એક કોયલના બસાને ખવડાવે છે રોટલા લઈ લઈને.
એવી વાત
પાછળ લે, પાછી પાછળ લે, પાછળ મોઢામાં જે ને એ લે.
આવી ગઈ.
એ છે ને આવી ગયા બાપુ. જો મિત્રો, આ કોયલનું બચ્ચું છે, બરાબર. અત્યારે તમે જોઈ શકો છો કાબર નીચે આવી ગઈ છે અને રોટલો લઈ અને પાછી આગળ તરત જ ઉપર જશે. અને જો આ કોયલના બસાને તરત જ આગળ દે છે મોઢામાં.
કાબર ખવડાવે એ ફોટો આવે તમને? આવે?
તું એક એમાં દોરી જાય.
જો મિત્રો, આ કુદરતની શું માયા છે.
હમ.